હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર એસપીસીસી વિભાગ સી ના જે સેમ નંબર ટુ છે એના પ્રકરણ નંબર ત્રણ નું સોલ્યુશન આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયો જે પૂરો થયો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આ ચેનલ પર તમને બધું સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આવે છે માત્ર ને માત્ર આ ચેનલ પર. આખા યુટ્યુબમાં એનું સોલ્યુશન છે જ નહીં. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. મિત્રો, આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. તો જરૂરથી કોલ કરી મેળવો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ અગિયાર SPCC gala assignment વિભાગ સી ના સેમ નંબર ટુ, એટલે કે એમાં જે બી વિભાગ પડે છે એમાં વિભાગ નંબર બે ના પ્રકરણ નંબર ત્રણ નું સોલ્યુશન આજે આપણે જોવાના છે મિત્રો. તો જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓન the spot અત્યારે લાઈક જોઈએ છે આપણા વિડીયોમાં વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા. અને તમને ખાસ નોંધ કરી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે ને એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણું આજનું સોલ્યુશન. કંપની પ્રવર્તક કે શું હતું કે કંપનીને પ્રવર્તક માનસ પુત્ર શા માટે કહેવામાં આવે છે? તો કે કંપની સ્વરૂપમાં ધંધાની સ્થાપનાનો વિચાર સૌપ્રથમ પ્રવર્તકને ઉદ્ભવે છે. કંપનીને પ્રવર્તકનો માનસ પુત્ર શા માટે કહેવામાં આવે છે? તો કે કંપનીના સ્વરૂપમાં ધંધાની જે સ્થાપનાનો વિચાર છે, ધંધાની સ્થાપના કરવાનો જે વિચાર છે, કોઈ પણ ધંધાની સ્થાપના કરવાનો વિચાર સૌ પ્રથમ પ્રવર્તકને ઉદ્ભવે છે અને પ્રવર્તકના આ બીજ રોપણને તેની કલ્પના શક્તિ છે. કલ્પ પ્રવર્તકના આ બીજ રોપણને તેની કલ્પના શક્તિ અને સર્જકતા પોષે છે. તેમાં તે તેમાં રહેલા જોખમો ઉઠાવવા તૈયાર હોય છે. જેમાં ધંધામાં જો પણ જોખમ આવે તો એ કંપની સ્વરૂપના ધંધાકીય વિચારો સૌપ્રથમ પ્રવર્તક ઉઠાવવા મિત્રો તૈયાર હોય છે. તો કે એ માનવ શક્તિ એ માનવ શક્તિ તેમજ માલ સામાનને ક્રિયાશીલ કરી ધંધા તરફ વાળે છે, ક્રિયાશીલ કરે છે અને તેને ધંધા તરફ વાળે છે. ત્યાં કંપની અસ્તિત્વમાં આવે અને એટલા માટે કંપનીનો પ્રવર્તક માનસ પુત્ર કહેવામાં આવે છે. કંપની જો પ્રવર્તક હોય છે એને મિત્રો શું કહેવાય? તો કે માનસ પુત્ર કહેવામાં આવે છે. ઓકે, તો આપણો આ પહેલા પ્રશ્ન પૂરો થાય છે.
અને આપણે સોલ્યુશન આગળ જોતા પહેલા તમને કહી દઉં, વિડીયોને મિત્રો ફટાફટ લાઈક કરો ઓન the spot. અત્યારે અત્યારે હાઈએસ્ટ લાઈક હોવા જોઈએ, ભલે ભલે આ વિડીયો એક જણ જોવે પણ એ એક જણની એક લાઈક હોવી જોઈએ મિત્રો. આ આપણો ટાર્ગેટ હોવો જોઈએ. તે માટે જરૂરથી આપણા વિડીયોને મિત્રો ફટાફટ લાઈક કરો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, એટલે કે બધા વિષયનું સોલ્યુશન મિત્રો એમાં આવી ગયું છે, એ તમે મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવો, બધા વિદ્યાર્થીઓ મેળવી લે છે. તમે ટોપર બનો અને પરીક્ષાની તૈયારી કરવા માટે રહી ના જાઓ, તો ફટાફટ કોલ કરી મેળવો. ઓકે, ત્યારબાદ જોઈએ આવેદન પત્ર તેમજ નિયમન પત્ર કેવા પ્રકારના દસ્તાવેજ છે? તો કે આવેદન પત્ર અને નિયમન પત્ર એ કેવા પ્રકારના દસ્તાવેજ છે? આન્સર મિત્રો આવો કંઈક આવે છે કે આવેદન પત્ર કંપનીનો પાયો અનુ આવેદન પત્ર કંપનીનો પાયો મૂળભૂત દસ્તાવેજ છે. આવેદન પત્ર હોય છે કંપનીનો પાયો મૂળભૂત દસ્તાવેજ હોય છે અને આ દસ્તાવેજના આધારે કંપનીનો ધૈર્ય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. આ દસ્તાવેજના આધારે કંપનીનું ધૈર્ય અને કંપનીનું ધૈર્ય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. આવેદન પત્ર તેમજ પત્ર કેવા પ્રકારનો દસ્તાવેજ છે? તો કે આવેદન પત્ર કંપનીનો પાયાનો મૂળભૂત દસ્તાવેજ છે. આ દસ્તાવેજના આધારે કંપનીનું ધૈર્ય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. નિયમન પત્ર એ કંપનીનો આંતરિક વહીવટ છે અને ધારા ધોરણો દર્શાવતો દસ્તાવેજ છે. નિયમન એ કંપની નિયમન નિયમન પત્ર એ કંપનીનો આંતરિક વહીવટ અને ધારા ધોરણો દર્શાવતો દસ્તાવેજ છે. આવેદન પત્રમાં કંપનીનું જે ધૈર્ય નક્કી કર્યું છે તેને સાકાર કરવા કંપનીના નીતિ નિયમો નિયમ પત્રમાં નક્કી કરવામાં આવે છે. કંપની એ જે કંપનીના આંતરિક વહીવટો અને ધારાધોરણો દર્શાવતો દસ્તાવેજ છે. આવેદન પત્રમાં કંપનીનું જે ધૈર્ય નક્કી થયું છે, આવેદન પત્રમાં કંપનીનું જે પણ ધૈર્ય છે એ નક્કી થયું છે તેને સાકાર કરવા માટે કંપનીના નીતિ નિયમો પણ નક્કી કરવામાં આવે છે. ઓકે, આવેદન પત્ર કઈ બાબતનો સમાવેશ કરવો જોઈએ? તો કે આવેદન પત્રમાં કઈ બાબતોનો આપણે સમાવેશ કરવો જોઈએ? તો કે આવેદન પત્રમાં કંપનીનું નામ, તેની રજિસ્ટર ઓફિસનું સરનામું, જ્યાં રજિસ્ટર થયું તેનું સરનામું, તેના ધૈર્યો અને તેના સભ્યોની જવાબદારી તેમજ તેની શેર મૂડીને લગતી બાબતો પર સમાવેશ કરવો જોઈએ. તેની સભ્યોની જવાબદારી તેની સભ્યોની જવાબદારી તેમજ શેર મૂડીને લગતી બાબતો હોય છે તેનો સમાવેશ મિત્રો કરવો જોઈએ. ઓકે, ત્યારબાદ આપણો ચોથો પ્રશ્ન, આપણે ફટાફટ સોલ્યુશન જોઈએ છે. બીજા યુટ્યુબરની જેમ, બીજા સાહેબોની જેમ આપણે આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયોઝમાં ટાઈમપાસ કરતા નથી મિત્રો, ફટાફટ સોલ્યુશન જોઈએ છે. તમારે તમે જોશો બધા વિડીયો પાંચ મિનિટ દસ મિનિટ એવા હશે અને તમે બીજા બીજા મોટી મોટી ચેનલના વિડીયો જોવો મિત્રો, એક કલાક, બે કલાક, ત્રણ કલાક કેમ આવા હોય છે કે એમને પૈસા વધારે મળે છે મિત્રો. આપણે પૈસાનો કોઈ લાલચ નથી. તમારા તમારા વિચાર કરીને જ આ બધા વિડીયો બનાવવા આવે છે કે વિદ્યાર્થીઓને ઓછા સમયમાં વધુ મહેનત કેવી રીતે મળે એ જ આપણે ધ્યાનમાં રાખીએ છીએ. તો ચાલુ કરીએ પછી આગળનું સોલ્યુશન.
તે માટે આટલી મહેનત કરી છે મિત્રો, વિડીયોને લાઈક તો બને છે અને ચેનલને તો સબસ્ક્રાઇબ જરૂરથી જ કરો, કેમ કે આ ચેનલ પર કદી બંધ નહીં થાય. તમારે નિબંધો, સ્વાધ્યાયો બધું આ આ આ આ યુટ્યુબ ચેનલ પર મળશે. કંપનીના સભ્યોની જવાબદારી કેવી હોય છે? ઉદાહરણ સહિત સમજાવો. તો કે કંપનીના સભ્યોની જવાબદારી તેમણે ધારણ કરેલ શેર રકમ પૂરતી મર્યાદિત છે. કંપનીના સભ્યોની જવાબદારી તેમણે ધારણ કરેલ શેર રકમ પૂરતી મર્યાદિત છે. બ્રિટિશ કોમન લો મુજબ કંપની એટલે શું? બ્રિટિશ કોમન લો, આ પાંચમો પ્રશ્ન, સોરી મિત્રો, આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, આ નીચે આવવો જોઈએ આમ ચોથા પ્રશ્ન જેમ, તો થોડુંક આ ઉપર આવી ગયું છે. બ્રિટિશ, આ પાંચમો પ્રશ્ન અહીંયાથી ચાલુ થાય છે કે બ્રિટિશ કોમન લો મુજબ કંપની એટલે શું? તો કે બ્રિટિશ કોમન લો મુજબ કંપની એટલે કાયદાકીય વ્યક્તિ. બ્રિટિશ કોમન લો મુજબ કંપની એટલે કાયદાકીય વ્યક્તિ. નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે કયા દસ્તાવેજો કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધવા પડે છે? તો કે નોંધણીનો પહેલો તબક્કો પૂર્ણ થયા બાદ સ્થાપના કે નોંધણીનો તબક્કો શરૂ થાય છે. સ્થાપના કે નોંધણીનો તબક્કો શરૂ થાય છે, જેમાં ખાનગી તેમજ જાહેર કંપનીઓનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા અંગેની કાર્યવાહી કરવી પડે છે. નોંધણીનો પહેલો તબક્કો પૂર્ણ થયા બાદ સ્થાપના કે નોંધણીનો તબક્કો શરૂ થાય છે, જેમાં ખાનગી તેમજ જાહેર કંપનીઓનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની અંગેની કાર્યવાહી કરવી પડે છે અને નોંધણીનું પ્રમાણપત્ર મેળવવામાં આવે નીચે દસ્તાવેજો કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવી પડે છે. તો કે એક આવેદનપત્ર, બે નિયમન પત્ર, ત્રણ સંચાલકોની યાદી, ચોથું સંચાલકોનો લેખિત સમય અને સોગંદનામું, પાંચમો કાયદેસરની જોગવાઈનું પાલન નિવેદન અને છઠ્ઠું છે અન્ય કંપની હિતની જાહેર. આથી આપણો વીડિયો પૂરો થાય છે મિત્રો મિત્રો અને વીડિયો ગમ્યો તો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ, બધા વિષયોની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો.